Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. હમણાં મિશ્રીન સ્કૂલ જ લઈને આવી અને બંને ફ્રૂટ ખાધું. મેં ઓરેન્જ ખાધું, એ એપલ ખાઈશ કા ગ્રીન એપલ. એને ગ્રીન એપલ ભાવે છે. આજે તારું ફેવરેટ બનાવું છું ફૂડ. તું કે કયું?
મેગી.
હે?
મેગી.
મેગી કુકરમાં બને, કુકર મૂક્યું છે.
પનીર.
ના.
સૂપ.
હા, લ્યો, ખુશ થઈ ગયા.
સુપાટ.
હા, પણ સૂપ સાથે વેજીટેબલ rice બનાવીશ.
ટમાટર સૂપ. નો.
નો નહીં, બધું વેજીટેબલ છે ને તો એ પણ એ મોડા બનાવીશ, સ્પાઈસી નહીં બનાવું. મિશ્રીને બહુ ભાવે સૂપ ભાત, એટલે ટમેટા ને બધું લઈ આવી હતી ને તો મેં કીધું બનાવી દઉં. હમણાં તો ઉનાળામાં કંઈ બનાવતા નહોતા, પણ આજ હમણાં 2 દિવસ વધારે ગરમી હતી, આજે થોડુંક માપે છે, તો 31-32 જેવું તો છે, તો ચાલે. હવે કંઈક તો જોઈ જમવામાં કંઈક નવું નવું બનાવી એટલા માટે. તો સૂપ બનાવવા માટે ટમેટા પહેલાં જ બાફવા મૂક્યા જ કુકરમાં. rice પલાળ્યા છે, હમણાં હવે થોડી વાર પલળી જાય ને એટલે પછી ચાલુ કરું ગેસ. હું rice પહેલાં કૂક કરી લઉં છું ને પછી વેજીટેબલ ને નાખી સાતડી, હા, પછી કૂકડ rice એમાં નાખીને વઘારું છું. આમ નહીં તો પહેલાં કુકરમાં બની શકે, પણ એ એટલા છૂટા ના થાય. બધા વેજીટેબલ્સ એ છે, કેપ્સિકમ ને કોલીફ્લાવર ને એવું બધું, વટાણાને. એટલે વિચાર આવ્યો કે ચલો આજે સૂપ ને rice બનાવી નાખું. હમણાં થોડુંક કંઈ બહુ એવું નવું નવું ખાતા નહોતા, એટલે ગઈકાલે પૌવા બટેટા ને એવું ખાધું હતું. એના આગલા દિવસે ખીચડીને શાક ને એવું બનાવ્યું હતું સાદું, એટલે કીધું આજે બનાવી દઉં. કા હમણાં ખીચડી શાક ને એવું ખાધું હતું ને, મિશ્રીને જો કે ખીચડી બહુ ભાવે, એને જ કીધું તું હમણાં ખીચડી નથી બનાવી કે કેટલા ટાઈમ થયા ખીચડી બનાવો.
એમને ભાવે પણ આપણે બહારનું ખાતા જ ને વેકેશનમાં, એટલે નહોતી ખાતી ટંકો એ બનાવી.
હા, પણ એને ખાલી એમને ખીચડી ભાવે ને ત્યારે ખીચડીને શાક કર્યું હતું. ઘણી વાર ખીચડીને પાલકનું શાક કરી, આ વખત બટેટાનું કર્યું હતું. કા
બટાટાનું હોય તો ચાલે, પણ ડેડીને મને આપ્યો તો શાક અને તીખું હતું.
તીખું કાંઈ નહોતું.
તીખું હતું.
હા, એ એને એવું છે, ઓલું લાલ કલર દેખાય ને એટલે તીખું તીખું. પણ કાશ્મીરી મરચું વાપરીને એટલે એટલું સ્પાઈસી ના થાય ને કુશલને પછી ફીકું લાગે. ઓલા ખીચડી પ્લેન હોય એટલે થોડુંક શાક કરવું પડે મસાલેદાર.
મેં તો માંગો તો ખીચડી.
હે મેં કુશલને એકને જ ખાવું તું શાક, એટલે મેં થોડુંક વધારે એવું કર્યું લાલ મરચું વાળું. ત્યાં તો
મારા મમ્મી બનાવતા હતા ને ત્યારે મેં કહી દીધું તું મમ્મીને.
કે નથી ખાવું એમ. કાંઈ નહીં, હાલો તું એપલ ખા, હું રસોઈ બનાવું બધું. હવે વેજીટેબલ ને એ બધું કરવાનું છે કટિંગ, તે બધું કરી લઉં ને rice મૂકી દઉં, ગેસ ચાલુ કરી દઉં બાફવા માટે. હવે rice બની ગયા છે અને આ સૂપ માટે ટમેટા બફાઈ ગયા હતા, હવે એમાં બ્લેન્ડર મારી દીધું. હવે એને ગાળી લઉં. હું છે ને આવી રીતે આમાં ગાળી લઉં છું ખાલી આ ઝારામાં, એટલે થોડું ઘણું પેલું જાય ને તો વાંધો નહીં પલ્પને. ના જાય તો બહુ વેજીટેબલ નથી નાખવાની, ખાલી વટાણા, કોલીફ્લાવર ને કેપ્સિકમ, એટલે ત્રણ વસ્તુ બધું તૈયાર કરી લીધું જ. હવે વઘાર કરી લઉં આ ટોમેટો સૂપનું અને rice નો. ઘી ગરમ કરવા મૂક્યું છે. આમ તો આમાં કંઈ હું એવું ખાસ વઘાર નથી કરતી, આ એક મરચું તો જ ખાલી મૂકીશ. બહુ બધા ઓલા ખડા મસાલા નાખીને તો પછી દાળ જેવો ટેસ્ટ આવે, એમાં આપણે બધું નાખીએ ને બાદિયા ને એવું બધું, એટલે ને થોડું લાલ મરચું ને હું ગોળ નાખું છું ખાંડના બદલે, ને સોલ્ટ નાખીશ, કેમ કે બાફવા મેં કંઈ નહોતું નાખ્યું એટલા માટે. હવે સૂપ મસ્ત ઉકળી ગયું છે અને એમાં બધું બરાબર થયું, સોલ્ટ ને ગોળ ને, એટલે હવે rice વઘાર લો. હવે વેજીટેબલ rice બનાવવા માટે થોડું તેલ મૂક્યું છે ને થોડું ઘી નાખું. પછી પેલા કાજુ સાતળીને કાઢી લઉં, પછી વેજીટેબલ બધા નાખીશ.
વેજીટેબલ્સ કૂક થઈ ગયા છે એટલે થોડા ઘણા મસાલા નાખી દઉં, બહુ નથી નાખવા. અને યલો નથી કરવા, વ્હાઈટ કરવા છે એટલે હળદર નથી નાખતી, થોડોક ગરમ મસાલો નાખી દઉં એના બદલે. tomatosoup કેવું હોય, એકદમ મસ્ત ટેસ્ટી હોય ને, એટલે આને પછી થોડુંક ફીકું ફીકું બનાવીએ ને તો ચાલે. પોટેટો ને એવું જે નાખવું હોય નાખી શકાય, પણ મેં તો કાંઈ નાખ્યું નથી, કારણ કે આમ બટેટા બહુ ખવાતા હોય એટલે વેજીટેબલ એને બાને ખવાઈ જાય. આમાં rice નાખીને મિક્સ કરી દઉં એટલે તૈયાર. હવે બધું બની ગયું છે, અહીંયા લઈ લીધું. ટીવી જોતા જોતા જમવું હોય એટલે સૂપ ને rice પુલાવ. કુશલ,
આપણા ફેવરિટ ભાત છે આ.
હવે આ ભાવા મેં ને આપણે પેલા પ્લેન ભાત ખાતા હતા.
તે સૂપ ભાત કીધું, મનથી વ્હાઈટ ભાત હશે ઓલા કોરા, પણ આ મારા ફેવરિટ છે.
ના, એ બાને વેજીટેબલ ખાય ને. ઓલા થોડાક ફીકા લાગે, આ મજા આવે એમ. એમનેમ ખાવા હોય ને તોય મજા આવે.
આ એમને એમ મજા આવે.
મિશ્રી કહેતી હતી મારે પ્લેન rice ખાવા, પણ મેં કીધું ના, વેજીટેબલ વાળા છે.
ચાલશે, પણ તીખા નથી ને એટલે ચાલશે.
તીખા બનાવ્યા જ નથી.
તીખા ને તો ના ગમે.
હમ હમ હવે ચોખા ખાય છે એમ તો બધું વાંધો ના.
ખાવાના ના ખાવાના ઓપ્શન વધુ હોય મિશ્રી.
હા,
તીખું ને ગળ્યું ને મીઠું ને કાંઈક ને કાંઈક ઘટતું હોય ને વધતું હોય ને.
તો રિસેસમાં તીખું ખાવાનું, ફ્રૂટ બ્રેકમાં તીખું ખાવાનું. હવે બોલો.
ચાલુ થઈ જાય હો નોક જોક. કા અમારે 4:30 પછી એવું જ હોય.
આજે ઓલો કેન્ટીનમાં જ મગાવ્યું તો એ ખાઈ ગઈ હતી કે વૈધું?
કુશલ આવે ને પછી કા
નાચોસ. હા, ખાઈ ગઈ હતી, ખાઈ ગઈ હતી.
વૈધું ને નાખી દીધું ને.
આવડું હતું, યમ્મી. પણ બધુંમાં ચીઝ ના નાખે, ઉપર ખાલી નાખે ચીઝ. અને અડધા ચીપમાં તો કાંઈ ના, એમનેમ ચિપ્સ જ હોય.
આજે ઓર્ડર કરી દીધું હતું કેન્ટીનમાંથી. મેં કીધું અહીંયાથી એ ક્યારેક ક્યારેક કરીએ કા. વેજીટેરિયન ઓપ્શન ઓછા હોય પણ વાંધો ના આવે, અલગ અલગ કંઈક કંઈક મળી જાય.
તોય ઘણા ઓપ્શન હોય છે, સેન્ડવિચ ને નાચોસ અને ગાર્લિક બ્રેડ, પિઝા બધું હોય, ફ્રૂટ હોય, બર્ગર હોય, સેન્ડવિચ હોય, કોલ્ડ ડ્રિંક્સ હોય, ઓલા જ્યુસ હોય, બધું હોય.
ગાર્લિક બ્રેડ હશે, એક પિઝા, ઓલો માર્ગેરેટા અને બર્ગર. બર્ગર હોય. હા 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 હા, એ તૈયારી કરવા માંડી.
એટલે સવારે ઓર્ડર કરી દેવાનો, એની એપ્લિકેશન હોય.
હા.
એટલે આપણે લંચ ના મોકલવું હોય, કંઈ મોડું થઈ ગયું હોય તો ઓર્ડર કરી દેવાનો ઓનલાઈન એપ્લિકેશનમાં.
હમ
કે 8 વાગ્યા પહેલાં કરી દેવાનું સવારે. એટલે એમાં એ બધી પ્રોફાઇલ હોય જ, કયા ક્લાસમાં છે ને એ બધું એપમાં હોય જ. એટલે લંચ આવે ને લંચ ટાઈમ ત્યારે એના ક્લાસમાં લંચ પહોંચી જાય. કા
હમ એના નામ લખેલું હોય ને એટલે.
શું હશે? હે?
યમ્મી.
યમી એમ.
ઓલી સૂપની સ્પૂન લઈ આવો મીશુ, એ મોટી, બહુ ગરમ હશે બધુંય, હજુ હમણાં બનાવ્યું.
હા, ગરમ છે.
ઓલી સ્પૂન લઈ આવો
ઓ, સૂપની સ્પૂન કે
મોટી. હાલો ને હું ઓલું બનાવતી હતી કુરકુરી ભીંડી, એર ફ્રાયર ટ્રાય કરતી હતી, જોઈએ હવે કેવી થાય.
ચાલો ચાલો. હા હા, ખાવ ખાવ.
પહેલી વાર ટ્રાય કરું છું એર ફ્રાયરમાં. બહુ બધા એલા કેવા વિડીયો જોયા હતા ને ભીંડો થોડો હતો તો કંઈ શાક ને એવું તો થાય એવું હતું નહીં. તો ભીંડામાં પેલો ચણાનો લોટ, લીંબુ અને બધા મસાલા નાખ્યા છે. મને એવું લાગે છે કે મેં થોડોક લોટ ઓછો નાખ્યો છે ને આપણે બધા જે મસાલા હોય ને એ નાખ્યા છે, એટલે હવે એને એર ફ્રાય કરીશ, જોઈ કેવી થાય છે પછી બતાવું. હવે આ ભીંડીને પેલો ભીંડાને મૂક્યું હતું એર ફ્રાયરમાં, 15 મિનિટ જેવું થયું, વચ્ચે વચ્ચે હલાવવું પડતું હતું. 160 170 ડિગ્રી ઉપર મૂક્યું હતું અને આ મસ્ત બની ગઈ છે, ક્રન્ચી એકદમ, જો અવાજ આવે છે. ટેસ્ટ કરવી જ કુશલ?
હે?
હે, આ તો જમી જમીને બેસી ગયા. હે, ટેસ્ટ કરવો છે? નહીં, મસ્ત બન્યું.
ક્યાં?
કાંઈ નહીં, હાલો હું ખાઈશ તો.
ખાવ બીજું.
હવે જમીને નીકળ્યા, થોડી વસ્તુ લેવાની છે, ખાસ કરીને પોટેટો ને એવું લેવાનું છે. પોટેટો વગર હાલે નહીં, ક્યાં કશ શાકનો બાદશાહ બધાયમાં જાય એની જેમ, આપણે જ વધારે ખાઈએ છીએ જો કે.
અને છોકરાઓથી લઈને મોટા સુધી બધાને ભાવે, બધાય શાકમાં જાય.
હા, બીજું થોડું ઘણું લેવાનું છે એટલે અલડીમાં જઈએ છીએ અત્યારે લેવા માટે નીકળ્યા. હજી તો 1 કલાકની વાર છે બંધ થવાની, એટલે હજી
કેટલા 8 વાગે બંધ થાય?
8 વાગે બંધ થાય એટલે હજી વાર છે. એટલે જ મેં જોયું પેલા ઓપનિંગ અવર્સ જોયું, મને એમ હતું કે 7 વાગે બંધ થાય, પણ 8 વાગે બંધ થાય છે.
હા,
તો લઈ આવી, ચલો.
ગરમી થોડાક બહાર નીકળી મજા આવે. અત્યારે બહાર ગરમી નથી હવે કા?
હા, તો
આજે સવારે પાછું ઠંડી હતી,
કેવી ઠંડી હતી, હું ઘરે આવી ત્યારે તો બહુ ઠંડી હતી. કુશ
તમે ગયા ત્યાં થોડીક ઠંડી.
એટલે અહીં કઈ નક્કી જ નથી હોતું ક્યારે ઠંડી હોય ને ક્યારે ગરમી પડી જાય.
આંખમાં સીધો હા, ફૂલ પવન ને ફૂલ ઠંડી હતી. તમે ગયા ત્યારે મને સવારે.
મમ્મી, તમે ગયા ત્યારે, તમે આવ્યા ત્યારે મને એવું લાગે છે કે વધારે ઠંડી હશે. એટલી ઠંડી નહોતી બહાર અમે ગયા ત્યારે, પણ તો ઠંડી.
હા, પવન બહુ હતો ને, ઠંડી જ લાગતી હતી એકદમ. ચલો લઈ આવીએ. હવે અલડીમાં પહોંચી ગયા. મિશ્રી બેન ને શોખ થાય ટ્રોલી હલાવવાની. મેં કીધું હું લઈ લઉં તો ના પાડે છે. અત્યારે બહુ શાંતિ લાગે કા કુશલ શોપિંગ સેન્ટર?
હા,
બધા સ્ટોર બંધ છે, ખાલી અલ્ડી કોલ્સ બે જ ઓપન છે.
અત્યારે અમે જોબ હોય ને આજે, એટલે બધા અહીંયા એવું હોય, બધા વીકલી બધી ખરીદી કરી લે, શનિ રવિ કરી લે, પછી આખું વીક હાલે.
હા. આપણે તો કંઈક કંઈક ઘટતું હોય ને જોતું હોય, આપણે રસોઈ એ પ્રમાણ હોય એટલે આવવું જ પડે, ના છૂટકે.
અને તમને ખબર હોય, તમને છેક પહેલેથી અમારા બ્લોગ જોતા હોય, અમારા પહેલો બ્લોગથી, તો અમારો પહેલો બ્લોગ અહીંયા હતો.
હા
જોયો ના તો જોઈ લેજો.
હા, અત્યારે જો અડધું ખાલી ખાલી જ પડ્યા જ કુશ.
બંધ થવા આવ્યો.
આપણે લેવાનો છે હોય એટલે આયલો. હા, એ નાની બેગ છે ને, જોઈ લે યાર.
હા,
પણ
આ માણસ છે ને એક શોપિંગ કરતા કરતા ખોવાય બહુ છે.
ઓલા દોરી બાંધવી મારા હાથમાં.
હા, બેના કાંડે દોરી બાંધે, મારે બાંધવી જ પછી તમારા કાંડે.
ના મમ્મી, ઓલા બેગ ના આવે અને છોકરા હોય એના પગ,
હું બાને બાંધતા હોય.
મિલ્ક લેવાનો
એના હાથ.
તમને ખબર, તમે ચા પીવો મને નથી ચૂકી યાદ. લઈ લે નહીં એક. હે, જોતું જોઈએ આમ. હાલો નીકળો.
મેં યોગર્ટ લીધું.
લીધું? હા.
બ્લુબેરી.
હા, હું કહું ક્યાં વયા ગયા, મારે વસ્તુ મૂકવીને ટ્રોલી લઈને આમ ક્યાંક ગયા હતા, પછી બોલાવ્યા ફોન કરે.
ત્યાં જોતો તો કઈ ખાવાનું લંચ માટે મેક્રોની લીધી.
હા હા, પણ લઈ જતા હોય તો શાક રોટલી ને એવું ના ભાવે, બોલો કાંઈ લઈ જ ના જવું એવું.
મમ્મી, અહીંયા લંચ માટે જોતા હતા દવાનું સેક્શન.
એ કે શેમ્પૂમાં ક્યાં લંચ માટે જોતા હતા. હા, લઈ લ્યો ચલો.
હવે પાછા ડેડી ક્યાં ખોવાઈ ગયા.
કુશલ પાછા ખોવાઈ ગયા. અલડીયામાં છે નહીં એવડું મોટું, પણ તોય મિશ્રી ગઈ કઈ ગોતવા. આવ્યા મિશ્રી ગોતી આવી, બધું ભૈરા જ કરે હો ટ્રોલીમાં. લ્યો, સોફ્ટ ડ્રિંક લઈ આવ્યા.
મમ્મી,
તો જોઈ ને ઠંડુ તો જોઈ.
આપણે બધા મીઠું મીઠું ખાય ને એટલે આપણું બ્લડ મીઠું હોય, એટલે આપણે પછી કમ્પ્લેન કરી કે મચ્છર કર્યું, મચ્છર કર્યું.
મચ્છર કડે. આ લઈ આવી મિશ્રી, મફિન્સ લઈ આવી, આમ ધીમે ધીમે કરતા ભરી દઈએ. હા,
એવું ના હોય મિત્રી, મચ્છર ને ઓલા ડાયાબિટીસ હોય તો મીઠું લોહી ના પીવે. ખબર તને હોય એને ડાયાબિટીસ.
અમુક ને કરડે, અમુક ને ના કરડે કા? હા, બ્રેડ લેવાની જ કે નહીં?
ના, ગાર્લિક બ્રેડ લઈ લે, હાલો.
<laughs> જો જો, મોટું તો જો.
ચીઝ ના નાખતા મારામાં.
હા.
પ્લેન. અને
મિશ્રી હેલ્પ કરાવે છે. હવે કુશલ આમ તો મળી ગયા પણ પાછા ખોવાઈ ગયા મોબાઈલમાં મિશ્રી. શું ખબર શું કરે છે. લા, હું પકડાવું ટ્રોલી.
હેલો સર, હેલો.
મેં કીધું આમ તો મળી ગયા પણ પાછા મોબાઈલમાં ખોવાઈ ગયા.
કાર જોઉં છું, કાર લોક ખોલવું જ કે નહીં, ટ્રાય નથી કર્યું એટલે
હા, હાલો, હવે જાય ઘરે.
મોબાઈલમાંથી.
બસ જો હવે ઘરે જાય છે. નહીં, પાર્કિંગમાં ધ્યાન રાખવું પડે કા કુશલ, પાર્ક કરવામાં શોપિંગ સેન્ટર બધા ટ્રોલી રિટર્નમાં ટ્રોલી ના રાખે ને, એટલે જ્યાં ત્યાં હોય ને તો ઘણી વખત ઓલું બહુ પવન હોય ને તો ઉડતી ઉડતી ક્યાંક કારમાં ભટકાવાની બીક લાગે.
પણ મમ્મી, એટલે તો હલ્દીનું ઓલું સિસ્ટમ રાખ્યું છે.
હા, પણ આપણે અલ્ડીની નથી લીધી ને ટ્રોલી. પણ એ અલ્ડીનું ટ્રોલી રિટર્ન્સ હોય છે ને એમાં બધા બીજી બીજી ટ્રોલી મૂકી દે છે, એટલે એ કોઈન વાળી સિસ્ટમ કઈ કામની નથી, એવું થાય. મેં એટલે તો અત્યારે કોલ્સ ની લીધી જ નહીં તો આપણી પાસે તો ઓલો કોઈન છે અલ્ડીનો, નહીં તો એ જ લેતા હોય લગભગ તો.
પણ અમને કોલ સારું દેખાઈ ગયું ને તો એ લઈ.
હા, આપણે એક વાર એવું થયું હતું કે એક કોક બેન ઓલી ટ્રોલી એમને મૂકી દીધી ને આપણે કાર હજી પાર્ક કરતા હતા ત્યાં તો ઓલી ટ્રોલી પવનની આવી ઊંધી ઊંધી, હવે ભટકાઈ જાત કારમાં.
હા,
ત્યાં ઓલા બેન કુશલે ના ફૂલ સ્પીડમાં લીધો ટર્ન, એને વધારે આગળ જવા દીધી, એવું કર્યું હતું.
ફૂલ પણ.
કઈ નહીં, ચલો હવે ઘરે જઈએ છીએ. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.